નમસ્કાર, હું લાયન્સ ક્લબ ઓફ મોરબી નજરબાગથી તુષાર દફતરી. મોરબી તથા મોરબી આજુબાજુના વિસ્તારો માટે લાયન્સ ક્લબ વર્ષોથી સેવાકીય પ્રોજેક્ટો કરે છે. ડાયાલિસિસ સેન્ટર ચલાવે છે, એમ્બ્યુલન્સ ચાલે છે, પાણીના પરબ ચાલે છે, વિધવા બહેનોને રાશન કીટનું વિતરણ હોય છે, કેન્સર પીડિત મહિલાઓ માટે હેર ડોનેટનો પ્રોજેક્ટ હોય છે. આવા અનેક પ્રોજેક્ટો સાથે આજે ફરીથી અમે મોરબીની જનતા માટે મોર્ગ ફ્રીઝર લઈને આવેલા છીએ, જે ડેડ બોડી સાચવવા માટે, કોઈ કોઈ ડેડ બોડી હોય એને બે ત્રણ દિવસ માટે સાચવવું હોય તો એને ફ્રીઝર તરીકે ડેડ ડેડ બોડીને રાખવા માટેનું એક મોર્ગ ફ્રીઝર અમે મોરબીની જનતા માટે લઈને આવેલા છીએ, જે સમગ્ર મોરબી જિલ્લા માટે નિઃશુલ્ક સેવા માટે અમે મૂકેલું છે. જે કોઈને જરૂરિયાત હોય તે અમારી પાસેથી મેળવી શકે છે. અમારો કોન્ટેક્ટ નંબર છે ત્યાસી ચાર બ્યાસી એક બે ત્રણ ચાર પાંચ. આ નંબર ઉપરથી આપ કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. નિઃશુલ્ક સેવા છે. જય હિન્દ, જય ભારત.